તો ચમ છો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ અને આપણા વિડીયો પર. સબસ્ક્રાઈબ કરી લેજો, આવી આવી મોત તો આપણે મારતા રહેશું. તો આજે આપણે અમુક ભોસડ પપ્પોના વિડીયો જોવાના છે, જે વિડીયો જોઈને તમારી છાતી પર બુલડોઝર ચલાવવાનું મન કરશે. અને કાનમાં પાછા ભૂંગળા નાખી દેજો હો, બહુ ખતરનાક વિડીયો છે આ તો, મોજ મોજ પડી જશે. નહીં તો તમારો બાપો સાંભળી જાય ને તો તમારી ગોંડ ફાડી નાખશે. તો આઈએ વિડીયો ચાલુ કરીએ.
आप जिससे शादी करोगे उसका मिनिमम सैलरी कितना होना चाहिए?
मैं मॉडर्न हूँ तो
ઓ મોડર્ન, જે તને મોડર્ન કહે ને એ આધડો લંડ છે બ્યાન ચોદ. તું મોડર્ન નહીં, જોર્ડનની ચડ્ડી હું માદર ચોદ.
आपसे 100 करोड़ तो चाहिए.
ઓહો હો હો હો, 100 કરોડ વાળો બીએફ જોઈએ એમ? રાત્રે તારા બીએફ ના તારું ભોસનું કાણું ટ્યુબલાઇટ મારીને જોવું પડશે વેણ ચોદ, એટલી કાળી છું તું માદર ચોદ.
आज के बाद समोसे में तो क्या।
તું સમોસા સમોસા બમોસા તો પછી ખાઈશું હુકાયેલા લંડ. તું પેલા ડોક્ટર જો જા ને ઈલાજ કરાય ભોસડીને. આજ મલું કાલ મરું થઈ રહ્યો છું તારી માના ચોદું તારી.
अगर कैंटीन में भी कॉकरोच नजर आ गया ना।
કોકરોચ તો તારી ગાળમાં ગાલીને હળગાઈશું ચોદ્યા અમે. અને આ તારી આંખો તો જો ભોસડીના, ગાંજા પી પીને વિડીયો બનાવસ ચોદ્યા તારી માના ચોદું તારી ભોસડીના. અને આ બેલ્ટ તો કેવો લબડે છે તારો, એ હરખો કર ચોદ્યા પેલા, પછી સમોસાની વાત કરજે ભોસડીના.
आप बहुत हैंडसम हो जान। वो तो मैं हूँ ही।
શું હુઈ હુઈ ને ફૂઈ ફૂઈ ચોદ્યા, ચાઇનાથી આવ્યો છું. અને કયા ધૂમચુતળ લોકો છે જે આના મેસેજ કરે છે હેન્ડસમ ને બેન્સમ? આ કઈ બાજુ હેન્ડસમ લાગે છે માદર ચોત? જો ભૂલથી આના કોઈ ચોરીને પ્રપોઝ કર્યો ને તો એ ચોરી આના મોં પર ચૂત રગડીને નાઈ જશે, એટલે ગરમ થશે. અને તું તો જ બેરે છે, મેં ફોન કર્યો છે, પેલા કચરા ઉઠાવવાળા આવતા જશે, તને ઉઠાવવાનો જ છે ચોદ્યા.
मेहंदी लगा के रखना, डोली सजा के रखना।
હો દાદા, ડોલી જોડે તમારી અર્થી સજાઈ જ દે ફર્સ્ટ ક્લાસ, આપણે ફૂલ બોલ લગાવીને. શું લંડ હોવડાવવાના ચક્કરમાં ઊભો કરવાની વાત કરો છો દાદા? આ છેનાર વગેરે બંધ કરો, પેલે તો હારી રાંડ છે, એના ચક્કરમાં ના રહો, તમે મરી જશો. એ તો બધી પ્રોપર્ટી પર કબજો કરીને બીજા જોડે ચોદાવશે પેલા કોન્ડમ કોન્ડમ લગાવી લગાવીને. તમે હારા થોડા ભક્તિભાવમાં ડૂબો ને, વિડીયો બીડીયો બંધ કરો બધું છેનાર વગેરે, નહીં તો ઉપર જશો ને યમરાજ ગાળ પર ગોધા મારશે, ગોધા ભાલાના.
ये कलयुग है मेरे भाई।
અને તું કાલીચરણ, અને આ છાતી શું કામ પીટસ ચોદ્યા? કોઈ મરી ગયું છે ભૂસડીના?
घर में एक बिगड़ेल लौंडे का होना बहुत जरूरी है।
ઓ બગડેલા લાંડ, બીજી બધી વાત તો આપણે પછી કરીશું, પહેલા તારી લિપસિંગ સુધાર ચોદ્યા, લિપસિંગ. અને તારી પાછળ આટલો ખાંડ ફાડ તાપ આવે છે તોય ચોદ્યા તું આમ સ્વેટર પહેરીને બેઠો છું. હવે શું આગળ વાત કરવી મારા બોન ચોત? આ વિડીયો વિડીયો બધું કટ કર ને જીન સ્વેટર બદલ તારું પેલા ભોસડીને, પછી બદમાશ બનજો બદમાશ.
क्या हाल है भाई, आपको पैसे की जरूरत है?
ઓહો હો હો, પૈસા આપે છે, સારું કામ કરે છે. ચલો દોસ્તો, આપણે આગળ જે વિડીયોમાં જોઈએ કે આ ભાઈ આના કેટલા રૂપિયા આલે છે.
भाई ये लो खाना।
खाना खाऊंगा मैं।
खाना खाना ना, क्या काम करते हो भाई?
कबाड़ा बेचता हूँ मैं।
तो भाई ये लो, मैं इनको 6000 रुपए की हेल्प कर रहा हूँ। लो भाई 6000 रुपए, ये 6000 रुपए रख लो आप, खाना खा लेना, लो रख लो, ठीक है भाई, दारू मत पीना भाई।
આ કચરાવાળાને પૈસા આલીને તો તું સારું કામ કરસ ચોદ્યા, પણ ચોદ્યા 40 રૂપિયા આલીને તો 6000 કેસ. ચોદ્યા ફોરેલમાં બેઠો છું તું, ગણતરી નહીં આવડતી તારી માના લેન્ડ ગાલું તારી. લાય તારા સાહેબનો નંબર મોકલ મને ગણિતવાળા. એ ચોદ્યાની ગાળ ફાડ નાખું ફોન કરીને કે આના શું લંડ શીખવાડ્યું તમે? માં ચોદા છે આ રોડ પર બધાની ફરી ફરીના 40 રૂપિયા આલીને 6000 કહે છે. ચોદ્યા 6000 આલ્યા હોત તો એ રશિયન ઠોકત ના જીન. ચોદ્યા ભલું કરો ભલું. તો મિત્રો, તમે આ સબસ્ક્રાઈબ બટનને લંડ ચટાડો કે એની પર મુઠિયા મારો, હું નહીં જાણતો, બસ ક્લિક થઈ જવું જોઈએ.